સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લંગ્સ એલર્જી ક્લિનિકનો શુભારંભ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કરવામાં આવ્યો. સુરતની નવી હોસ્પિટલમાં આ ક્લિનિક શરૂ થતાં હવે સુરત સહિત દક્ષિણ ગુજરાતના લોકો જે કોઈના કોઈ એલર્જીથી પીડાઈ રહ્યા છે, તેમને પોતાની એલર્જીનું સચોટ નિદાન મળશે અને તેઓ એલર્જીની સારવાર કોઈપણ ખર્ચ વગર કરાવી શકશે. લોકોને ઘણી વખત તમે એવું કહેતા સાંભળ્યા હશે કે મને ધૂળની એલર્જી છે, મને કલરની કે પછી અન્ય કોઈ વસ્તુની એલર્જી છે. આ એલર્જી સાથે ઘણા વ્યક્તિઓએ પોતાનું આખું જીવન વિતાવી નાખ્યું હોય છે, પરંતુ તેઓને આ એલર્જીની કઈ દવા લેવી તેનું નિદાન મળતું ન હોવાથી તેમને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લંગ્સ એલર્જી ટેસ્ટ ક્લિનિક શરૂ કરવામાં આવ્યું છે. આ નવી સુવિધાના કારણે દર્દીઓને કયા પ્રકારની એલર્જી છે અને તેનું શું નિદાન છે તે જાણી શકાય છે અને નવી સિવિલ હોસ્પિટલમાં જ આ ફેસિલિટી હોવાના કારણે વિનામૂલ્યે દર્દીની એલર્જીનો ઇલાજ થઈ શકશે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે લંગ્સ એલર્જી ટેસ્ટ ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરતની નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ પણ જોડાયા હતા. ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં જ્યાં નવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે તે બદલ હોસ્પિટલના ડોક્ટરોને અભિનંદન પાઠવ્યા હતા. મહત્વની વાત એ છે કે સુરતની નવી હોસ્પિટલ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે. કેટલાક દર્દી તો મહારાષ્ટ્રથી પણ સારવાર કરાવવા માટે આ હોસ્પિટલમાં આવી રહ્યા છે. ત્યારે લાખો રૂપિયામાં થતા ઓપરેશનો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એકદમ વિનામૂલ્યે થયા હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે લંગ્સ એલર્જી ટેસ્ટ ક્લિનિક શરૂ થવાથી હવે એલર્જીથી પીડાઈ રહેલા લોકો પણ પોતાની બીમારીમાંથી કોઈપણ પ્રકારના ખર્ચ વગર મુક્તિ મેળવી શકશે. આ ક્લિનિકની મદદથી જાણી શકાશે કે વ્યક્તિને કયા પ્રકારની એલર્જી છે અને તેનો શું ઈલાજ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આ સુવિધા શરૂ થવાના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતના તમામ એવા દર્દી કે જે કોઈને કોઈ એલર્જીથી પીડાઈ રહ્યા છે, તેમની બીમારીનું નિદાન હવે આ સુવિધાના કારણે થશે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ ક્લિનિક અને સુવિધા આશીર્વાદરૂપ સાબિત થશે. Bureau report, Satyaday news.
નમસ્કાર. Surat સિવિલ હોસ્પિટલની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિનામૂલ્યે કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઉભો કરે છે, એના માટે ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ બધાને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે બહાર સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે, એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહે છે. આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતું નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે ટ્રીટમેન્ટ માટે અમે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. ત્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે surat સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.